નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે છે આપણે ઘરે. તમે માહોલ પણ જોઈ શકો છો, એકદમ જોરદાર જીવ વ્યૂ જોવા મળે છે અને સામે છે આપણું ઘર. તો મિત્રો, આજે છે આપણા ઘરે દિવાસો. મારા આદિવાસી સમાજમાં કેવું હોય છે, જ્યારે જે ડાયરીમાં હોય એ દિવાસો નહીં કરે અમારે. જ્યારે પછી એકબીજા વાળતા હોય ને ત્યારે પછી રવિવારે કે ગુરુવારે કરી દેવામાં આવે છે દિવાસો, બરાબર. તો આજે આપણે ઘરે દિવાસો છે, શું શું બનાવવામાં આવે છે બધું જ બતાવીશ ને ઘરની અંદર બીજું પણ શું શું ખાવાનું બનાવવામાં આવે એ પણ બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર. તો મિત્રો, કંઈક આ રીતના ઘર જોવા મળશે આપણે, બરાબર. અત્યારે છે ઘરે ને દિવાસો અત્યારે ખાસ કરીને અમારા ઘરની અંદર લીપવામાં આવે છે. તમે જોઈ શકો છો, અમારા ખાસ કરીને તળિયા બળિયા નહીં નાખે, કારણ કે લીપા લીપણ પણ લીપવામાં આવે છે દિવાસો હોય ને ત્યારે અંદર ચૂલા બુલા બધું, બરાબર. ને ખાસ કરીને તમે બીજું પણ બતાવવા જઈ રહ્યો છું. હવે સામે તોરણ બાંધી રહ્યા છે, દિવાસો છે ને એટલા માટે તોરણ બનાવવામાં ઘરના દરવાજે બનાવીને આ રીતની તોરણ બનાવવામાં આવે છે. પછી જે ઘર હોય ને દરવાજે તે બાંધવામાં આવે છે. ને બીજું પણ તમને બતાવીશ, ખાસ કરીને જે અમારા ગામનો જે દેવ હોય છે ને તે આગળ બકરાની બલિ ચલા ચડાવવામાં આવે છે, એ પણ તમને બતાવવા જઈ રહ્યો છું. એ થોડુંક ઘરથી આપણા ઘરથી દૂર છે એટલા માટે, બરાબર. આ બાજુ દર ઉપર નાખ્યું છે. આ છે આપણા ગાયો ભેંસે, તમે જોઈ શકો છો. આ બાજુ બકરા. અમારા કંઈક ગામડાનો વ્યૂ તમને આ રીતનું જોવા મળશે. પણ હાલત પણ તમે જોઈ શકો છો. આમ તો રોડ છે, રોડ પર ગાયો ને એવું બેહી રહી, પણ ખાસ કરીને ભેંસો જે બાંધી છે તમે જોઈ શકો છો કે આવામાં અમારે ઘરની અંદર બાંધવામાં આવે છે. બહાર આ બાજુ દરું ડાંગર પર રોપવાનું ચાલુ કરવામાં આવશે, કારણ કે દિવાસો છે ને એટલા માટે, બરાબર. હવે જઈ રહ્યા છે આપણે દેવ તરફ. તો મિત્રો, અને હવે જઈ રહ્યા છે આપણે દેવ તરફ, બરાબર. સામે આવેલો છે દેવ, બરાબર. ને ઘરેથી તોરણ બનાવીને આપણે જઈ રહ્યા છે દેવે, કારણ કે દેવે જે કંઈ બકરા મારે છે ને તેનું ખૂન લગાડીને જે તોરણ ઘરેથી બનાવેલા ને એનું ખૂન લગાડવામાં આવે, ત્યાર પછી ઘરનો દરવાજો હોય ને ત્યાં આગળ આ જે આ તોરણ છે તે બાંધવામાં આવે છે, બરાબર. શું શું કરવામાં આવે છે તે એ બતાવીશ, તો વિડીયો સાથે બન્યા રહેજો. આ છે તોરણ, તમે જોઈ શકો છો રોનક બ્રો સાથે પ્રદીપ બ્રો લઈને આવી રહ્યા છે તોરણ. હા, ડાયરેક્ટ આપણે તોરણે આપણે દેવે જઈને મળીએ. શું શું કરવામાં આવે છે એ બતાવીશ, બરાબર. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે દેવ આગળ. અહીંયા આગળ બકરાને એવું મારવામાં આવે છે અમારે, ખાસ કરીને દિવાસ હોય ને ત્યારે તો બધા લોકો ભેગા વળ્યા છે. તમે જોઈ શકો છો બકરું પણ સામે છે, એને બલિ ચડાવવામાં આવે છે. તો આ બધા આવી ગયા છે, બરાબર. હવે આગળ જે એક નહીં જતા વિચારમાં પડી ગઈ, કારણ કે આપણે સત્સંગી છે એટલા માટે તો બધા વિચાર કરશે આ કઈ આવી ગયું એમ, પણ કંઈ નહીં, આપણને કોઈ ફેર નહીં પડે, બરાબર. તો મિત્રો અત્યારે આપણે ઘરે છે, બરાબર. દાળ વાટવાનું ચાલુ છે, બરાબર. તમને બતાવી રહ્યો છું અડદના ઢેબરા કંઈક આ રીતના અમારા આદિવાસી સમાજમાં જ્યારે દિવાસ હોય ને ત્યારે બનાવવામાં આવે છે. નીચે પૂળ છે, ઉપર આ નીચે પૂળ છે ને ઉપર છે નિહાતરો. અમારા આદિવાસી સમાજમાં નિહાતરો કહેવામાં આવે છે અને તમારે શું શું કહેવામાં આવે છે કમેન્ટ જરા કરજો, બરાબર. આ દાળ ઝીણી ઝીણી વટાઈ ને નીચે આ જગ્યા પર આવે છે. ત્યાર પછી આ રીતનો એક થાળમાં આ રીતનો પેલી દાળ વાટીને ઝીણી ઝીણી વાટીને ત્યાર પછી લીલા ધાણા, આદુ, લીલા મરચાં, બધો મસાલો જે કંઈ નાખવાનું હોય તે બધું મિક્સ કરીને ત્યાર પછી બનાવવામાં આવે છે ઢેબરા ને પૂડા બનાવવામાં આવે છે. આ રીતનો લોટ ખોલીને તો આ રીતનો તવો હોય છે અમારા સમાજમાં, તમે જોઈ શકો છો. એ તવે પણ તળવામાં આવે છે, શેકીને બનાવવામાં આવે છે અને સાથે તેલ કઢાઈની અંદર રાખીને પણ ઢેબરા છે તે તળવામાં આવે છે, બરાબર. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છે સાગના પાન લેવા માટે, બરાબર. ખાખરડાના પણ લેવાના છે, સાથે સાગના જે પાન છે તે પણ લેવાના છે, કારણ કે ઢેબરા બનાવવામાં ઉપયોગમાં આવે છે અને સાથે સાંજે જમવા માટે પણ ઉપયોગમાં આવશે. તો આપણે ફટાફટ સાગના જે પાન છે તે લઈ લઈએ. શું તો અહીંયા ઉપર સાથે સોઠેરા જે આવે છે એટલા માટે સામે પેલો મોબાઈલ જોવા માંગે છે. તો હવે આપણે આજે ખાખરડાના પાન છે ને તે લઈ લઈએ, બરાબર. ફટાફટ તમારે આની અંદર જમવામાં આવે છે, તો ફટાફટ આપણે પાડી લઈએ. તો મિત્રો આપણે ફાઇનલી લઈ લીધા છે ખાખર, આપણે સાગના પાન, અને હવે ત્યાર પછી થોડા લઈ લઈએ આપણે ખાખરના પાન, એ બી કામ લાગશે એટલા માટે. તો આપણે ફટાફટ વેણી લઈએ, બરાબર.
મોટા મોટા જઈને એની જમવામાં મજા આવે. તો આપણે ખાખરના જે પાન છે તે લઈ લીધા, હવે જઈ રહ્યા છે ઘેર. સામે છોટે રાજા ઊભો છે. તો વિડીયો સાથે બન્યા રહેજો, કારણ કે હજુ કઈ રીતે બનાવવામાં છે અડદના પૂરી માહિતી આપીશ, તો વિડીયો સાથે બન્યા રહો.